ભારતીય બનાવટના વિદેશી દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ ભુજ. પોલીસ મહાનિરીક્ષક શ્રી જે.આર. મોથલિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિઓ ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઈસમો ઉપર વોચ રાખી આવી પ્રવૃત્તિ અટકાવવા માટે સૂચના આપેલ હોય, જે સૂચના અને માર્ગદર્શન મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. ચુડાસમા સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી ટીબી રબારી સાહેબ નાઓને પશ્ચિમ કચ્છ જિલ્લામાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિઓ ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઈસમો ઉપર વોચ રાખી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ વાલાભાઈ ગોયલ, પ્રદ્યુમનસિંહ ગોહિલ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરેન્દ્રસિંહ ઝાલા, મયુરધ્વજસિંહ જાડેજા, નવીનકુમાર જોશી, મહિપાલસિંહ પુરોહિત, શક્તિસિંહ ગઢવી તથા રાજેન્દ્રસિંહ રાઠોડ નાઓ ભુજ તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ રાઠોડ તથા શક્તિસિંહ ગઢવી નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી મળી હતી કે પ્રદીપસિંહ પ્રવીણસિંહ રાણા, રહેવાસી આહિયાનગર, જુનાવાસ, માધાપર, તાલુકો ભુજવાળો સુખપર ગામ તરફથી એક સફેદ કલરની અલ્ટો ફોર વ્હીલર કાર લઈને આવે છે, જેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલ છે અને તે જથ્થો તે સગેવગે કરવા સારું જઈ રહેલ હોવાની હકીકત આધારે વોચમાં રહી તપાસ દરમિયાન ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવેલ, જે બાબતે નાસી ગયેલ ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તમામ મુદ્દામાલ માનકુવા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલ ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલો નંગ 102, જેની કિંમત રૂપિયા 47,350. મારુતિ સુઝુકી કંપનીની અલ્ટો કાર રજિસ્ટ્રેશન નંબર GJ 12 DM 7322, જેની કિંમત રૂપિયા 2 લાખ. નાસી ગયેલ ઇસમ પ્રદીપસિંહ પ્રવીણસિંહ રાણા, રહેવાસી આહિયાનગર, જુનાવાસ, માધાપર, તાલુકો ભુજ. નાસી ગયેલ ઈસમનો માનકુવા પોલીસ સ્ટેશન પ્રોહી કલમ 65 પેટા કલમ એ અને પેટા કલમ ઈ તેમજ પદ્ધર પોલીસ સ્ટેશન પ્રોહી કલમ 65 પેટા કલમ એ, પેટા કલમ એ વગેરે નાસી ગયેલ ઈસમનો ગુનાહિત ઇતિહાસ પણ છે.